Chaitar વસાવાને મળવા માટે arvind kejriwal અને ભગવત માન જે અત્યારે પાયલોટ છે તે સેન્ટ્રલ જેલ ખાતે આવી પહોંચી છે. જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જે પાયલોટ કાર છે તે અહીંયા આવ્યું છે. બરોડાથી જે હેલિકોપ્ટર મારફતે Rajpipla હેલિપેડ સુધી arvind kejriwalને ભગવત માન છે તે આવ્યા હતા અને ત્યારબાદ હવે જે અહીંયા જે Rajpipla જેલ છે ત્યાં જેલ ખાતે જે આ બંને રાજ્યના મુખ્યમંત્રી છે તે આવી પહોંચશે. જે પ્રમાણે અત્યારે દ્રશ્યોમાં બી આપ જોઈ શકો છો કે તેમના આવવાની જે હવે તૈયારી છે તે થઈ ચૂકી છે. જેલ બહાર જે સુરક્ષા છે તે પણ તૈનાત કરી દેવામાં આવેલી છે. ખાસ જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અત્યારે હાલ જે હવે થોડી ક્ષણોની અંદર જ જે આ બંને રાજ્યોના મુખ્યમંત્રી છે તેમનો કોન્વોય છે કે જે અત્યારે Rajpipla જેલ ખાતે છે તે આવી પહોંચશે. વીસ મિનિટ સુધી અહીંયા ગાડી જે આ બંને રાજ્યના મુખ્યમંત્રી છે તે જે chaitar vasava છે તેની સાથે મુલાકાત કરશે અને તે મુલાકાત વીસ મિનિટ સુધી ચાલવાની છે. સાથે અન્ય બે વ્યક્તિઓ જોડે રહેશે, તેમના પરિવારના એક સભ્ય અને ઈસુદાન ગઢવી અથવા તો gopal italiya, બેમાંથી એક જે આ બંને રાજ્યોના મુખ્યમંત્રી છે તેમની સાથે રહેશે. એટલે કે કહી શકાય કે હવે જે ગણતરીનો સમય છે તે બાકી રહ્યો છે. થોડી જ વારમાં જે આ બંને રાજ્યોના મુખ્યમંત્રી છે કે જે અહીંયા આગળ આવી પહોંચશે અને જે chaitar vasava છે તેની સાથે મુલાકાત છે તે કરવામાં આવશે. જેલનું જે તંત્ર છે તે બી અત્યારે જે સુરક્ષામાં લાગેલું છે. સાથે સાથે અહીંનું જે સ્થાનિક પોલીસ છે, એસપી સહિતના અધિકારીઓ છે કે જે અત્યારે જે Rajpipla જેલ છે ત્યાં ગાડી આવી પહોંચેલા છે. અને ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે બંને રાજ્યોના મુખ્યમંત્રી કે જે અહીંયા આગળ આવવાના છે તેને જ લઈને જે આ તમામ જે સુરક્ષા વ્યવસ્થા છે તે તૈનાત કરવામાં આવી છે. આખો રોડ છે કે જે કહેવાય કે આખા રોડ ઉપર જે પોલીસનો બંદોબસ્ત છે તે મૂકવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ કોન્વોય છે કે જે હવે આવી રહી છે અને હવે જે તેમનો કોન્વોયની જે પહેલી જે કાર છે તે અત્યારે હાલ જે અહીંયા આગળ આવી પહોંચી છે. જે વોર્નિંગ કાર છે તે વોર્નિંગ કાર અત્યારે હાલ આવી છે. ત્યારબાદ જે આખો કોન્વોય છે કે જે અહીંયા માત્ર એક મિનિટની અંદર છે કે જે Rajpipla જેલ છે ત્યાં આવી પહોંચશે. સૌ પ્રથમ જે આ વોર્નિંગ કાર છે તે અહીંયા ગાડી આવી અને વોર્નિંગ જે અહીંયા જે જેલ તંત્ર છે સાથે જે સુરક્ષા કર્મીઓ છે તમામ લોકો જે અત્યારે એલર્ટ છે તે થઈ ચૂકેલા છે. તો વીસ મિનિટ સુધીની જે આ મુલાકાત છે કે જેમાં chaitar vasava સાથે આ મુલાકાત કરવામાં આવશે અને કહેવામાં આવી રહ્યું છે કે એક મિત્ર તરીકે તેમને જે આ મુલાકાત છે તે કરવામાં આવી રહી છે. એટલે જે જે પ્રમાણે દ્રશ્યોમાં જોવો છો કે આ કોન્વોય છે કે જે અત્યારે હાલ અહીંયા આવી પહોંચ્યો છે, એટલે કે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવત માન છે કે જે અહીંયા આવ્યા છે. ગઈકાલે આ બંને મુખ્યમંત્રીએ જે dediapada ના નેત્રંગ ખાતે એક જનસભા છે તે સંબોધી હતી. હજારો લોકો આ જનસભામાં આવી પહોંચ્યા હતા અને ત્યાં આગળ arvind kejriwalએ જે chaitar vasavaના પત્ની કે જે જેલમાં છે શાકુંતલાબેન, તેમને બી સંબોધીને કહ્યું હતું અને સાથે સાથે તે પણ કહ્યું હતું. અત્યારે હાલ દ્રશ્યોમાં જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે જે આ કોન્વોય છે તે જે rajpipla jail છે તે આવી પહોંચ્યો છે અને ધીમે ધીમે એક બાર એક બાર એક પછી એક જે ગાડીઓ છે તે અંદર જઈ રહી છે. જે આ દ્રશ્યોમાં જે દેખો છો કે સૌ પ્રથમ જે ભગવત માન છે તે આગળ બેઠા છે અને પાછળ arvind kejriwal છે તે બેઠેલા છે. એટલે કે આ બંને મુખ્યમંત્રી અત્યારે હાલ જે અહીંયા ગાડી જે rajpipla jail છે ત્યાં આવી પહોંચ્યા છે અને અહીંયા ગાડી જે તે લોકો જે chaitar vasava છે તેની સાથે મુલાકાત કરશે. સાથે સાથે જે પંજાબના જે મુખ્યમંત્રી છે તેમની સાથે તેમનું જે આખી સિક્યુરિટી છે તે પણ જોડે આવી પહોંચી છે. એટલે કે એક મોટો કાફલો છે કે જે અહીંયા ગાડી આવી પહોંચ્યો હતો અને જે rajpipla jail ખાતે જે આ મુલાકાત માટે જે અત્યારે આ અહીંયા જે બંને રાજ્યોના મુખ્યમંત્રી છે તે આવ્યા છે અને વીસ મિનિટ સુધી જે આ મુલાકાત છે તે કરવામાં આવશે અને chaitar vasava સાથે આ મુલાકાત છે તે કરશે અને chaitar vasava સાથે વીસ મિનિટની મુલાકાત બાદ જે એ બંને જે મુખ્યમંત્રી છે તે પરત જે બરોડા છે ત્યાં જવા માટે નીકળશે. ખાસ કરીને કહી શકાય કે ગઈકાલની જનસભામાં જે ભરૂચની સીટ ઉપર ચૈતર વસાવાનું લોકસભાના ઉમેદવાર તરીકે નામ છે તે જાહેર કરવામાં આવેલું છે. લોકસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી જે chaitar vasava છે તે લડવા માટે ઊભા રહેશે અને ત્યારબાદ જે આખો જે જે રાજનીતિ માહોલ છે તે ગરમાયેલો છે અને ખાસ કહી શકાય કે ચૈતર વસાવાના ઉમેદવાર જાહેર કર્યા બાદ જે તમામ લોકો છે જે મોટી સંખ્યામાં જે ત્યાં આગળ જનમેદની ઉમટી હતી તે પણ ચૈતર વસાવાના સમર્થનની જે વાત છે તે કરી રહ્યા હતા. અને ખાસ કરીને કહી શકાય કે જે ભરૂચની જે સીટ છે, ભાજપ જે છવ્વીસમાંથી છવ્વીસ સીટની જે વાત કરી રહી હતી ત્યારે જે અત્યારે ગુજરાતની આ એક સીટ છે કે જે ભરૂચની લોકસભા જે સીટ છે તે ભરૂચ લોકસભા સીટને લઈને જે રાજનીતિ છે તે અત્યારે ગરમાયેલી છે. એટલે અત્યારે કહી શકાય કે બંને રાજ્યોના મુખ્યમંત્રી ભગવંત માન અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal rajpipla jail ખાતે chaitar vasava સાથેની આ વીસ મિનિટની મુલાકાત છે તે કરવા માટે પહોંચ્યા છે અને મુલાકાત કર્યા બાદ બરોડા જવા પરત રવાના થશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Rajpipla.